Good morning and જય શ્રી રામ. તો આજે તો બહુ જ ઝાકર આવ્યો છે, તો તડકો થોડો થોડો તડકો દેખાય અત્યારે. અત્યારે આજનો અત્યારે સમય થયો છે હાથને છત્રી. તો આપણે બીજી વાડી આવી ગયા. કાલ આપણે ચણા વાવ્યા હતા આમાં, એટલે અત્યારે આપણે આમાં પાણી ચાલુ કરવાનું છે. આજ ધોરીઓ કરીએ ને આજ તો ઠંડી બહુ છે, ઠંડી બહુ લાગે છે. બસ જોઈ શકો છો આજનું વાતાવરણ, ઝાકર છે આ મેં કરવો. તો ચલો ધોરિયો કરવા. તો મિત્રો હવે આપણે ધોરિયો કરવાનો છે, તમે જોઈ શકો છો ધોરિયો કરવાનું ચાલુ કરી દીધું છે આપણે. બસ ધોરિયો કરવામાં ફૂલ બાકાજી કે બોલાવી દેવાનું છે. જલ્દી જલ્દી ધોરિયો કરી નાખો, પછી આપણે ચાલુ કરી દઈએ પાણી વારવાનું. મોટર ચાલુ કરીને પાણી આવે એટલે હમણાં દેખાડું તમને. થાકી કાંઈ કા ભાઈ, કાંઈ કા ધોરિયો થાય. ફૂલ બાકાજી કે બોલે હો, પણ કટે જ નહીં કાંઈ આમાં. થોડોક ઝાકર છે ત્યાં, થોડુંક ધૂંધરું ધૂંધરું દેખાય. આસુ આ સફેદ સફેદ દેખાય ની ઝાકર છે. કાલ આપણે આમાં ચણા વાવતા હતા, અત્યારે આપણે ધોરિયો કરવાનો છે આમાં. બસ ફૂલ બાકાજી ગઈ, કટું જ ન દેવે કાંઈ. ફૂલ બાકાજી ગઈ. ઉડે તો જા. આપણે કાલ ચણા વાવી દીધા ને અત્યારે ધોરિયો, કાલ સાંજે આપણે ધોરિયો કર્યો હતો, પણ અત્યારે થોડી થોડી તુર બહાર કાઢવી પડે એટલે કાઢી છે. જલ્દી જલ્દી થઈ જાય ધોરિયો એટલે આપણે પાણી ચાલુ કરી દઈએ જલ્દી, નકર પછી ટાઈમ ઘટશે, લાઇટ વી જાય વહેલા એટલે. તો તો મિત્રો આગળ કન્ટિન્યુ. તો મિત્રો આપણો ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો. જો આપણે ધોરિયો કરી નાખ્યો છે. હવે આપણે એક નીક પાડીને મોટર ચાલુ કરી દઈએ. તો મિત્રો આપણે પાણી ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો અહીં પૂગી ગયું. બસ અત્યારે હમણાં પાણી ચાલુ કર્યું જ છે. બસ જો હવે નીકમાં જાય કે પાણી ચાલુ. તો આપણે જોઈ શકો છો આપણે બે ધોરિયામાં પાણી સાવા દીધું છે. જો હવે નાકું વાર લેવું હોય, નાકું પાણી જો હેઠે પૂગું પૂગું છે, જો હેઠે જઈને નાકું વાર લઈએ.
પછી બીજાના કામ ચાલુ કરી દે. આ બે ટોરિયામાં પાણી, ધોરિયામાં ચણા આવેલા છે. બત્રીની ચારીમાં ધોરિયામાં ચણા વાવેલા છે, જોઈ શકો છો. ક્યારે નથી કરેલા. મિત્રો, આપણે ટૂંકા સાહમાં પાણી ચાલુ કરી દીધું છે. લાંબો સાહ બધો પી ગયો, પછી આ ટૂંકા સાહમાં પાણી ચાલુ કરી દીધું ત્યારે જોઈ શકો છો. આપણે આ ટૂંકો લાંબો સાહ બધો પાઈ દીધો છે. આપણે ટૂંકા સાહમાં પાણી ચાલુ કર્યું છે અને બસ બપોરા કરવાની તૈયારી છે. પછી ભાત આવે એટલે હમણાં જમી લઈએ, બપોરા કરી લઈએ આપણે. તો મિત્રો, આપણું બપોરનું ભાત આવી ગયું છે. જો આ તીખારી છે, આ કોબીનું શાક છે, આ સાય છે, આ ઠંડુ પાણી છે, રોટલી છે, રોટલા છે. ને હવે અમે બપોરા કરી લઈએ. અત્યારે સમય થયો છે એક ને આડત્રીસ, દોઢ દોઢ વાગી ગયો છે. તો હવે અમે બપોરા કરી લઈએ. તમારે બપોરા કરવા હોય તો આવજો, વી આવો અત્યારે.